નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડતાલ સંપ્રદાય લંપટ સાધુઓની લીલાઓનો મામલો દિવસે ને દિવસે ભક્તોમાં વધી રહ્યો છે આક્રોશ. સ્વામિનારાયણ સિદ્ધાંત પક્ષના ભક્તો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર. લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવા અને જવાબદારોને સજા આપવા કરાઈ માંગ. સંપ્રદાયમાં વડીલ સંત અને પૂર્વ ચેરમેન નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની કરી માંગ અને ભક્તો દ્વારા કલેક્ટર કચેરીના દરવાજામાં કરવામાં આવી સ્વામિનારાયણની ધૂન. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
આમાં આલો એટલે પહેલાં ફોટો પાડી લે. હાથ રાખો એટલે ફોટો પાડી દઈએ. આમનું આમનું સાહેબ, પેજ આમનું કરો. એ હા હા એમ. રામજો, આ બાજુ ચુની કાકા, આ બાજુ ઊભા રહેજો.
ઉંમર એકવીસ વર્ષ પછી દીક્ષા આપવી જોઈએ, જે દસ વર્ષના બાર વર્ષના દીક્ષા આપે છે એનું આ ચિંતા થાય છે.
શું નામ તમારું?
ભક્તિબેન મારું નામ.
ભક્તિબેન, શું કહેવું છે?
બસ અમારું એ જ કહેવાનું છે કે અમારો સંપ્રદાય બચાવો. આવા સાધુઓ બધા જે દુષ્કૃત્ય કરી રહ્યા છે નાની નાની બાળાઓ ઉપર ને બહેનો ઉપર અને ફસાવી રહ્યા છે, તો એ અમારે મંદિરોમાં બહેનોને અને મારી બહેનો અને નાની નાની બાળાઓને અમારે મોકલતા વિચાર કરવો પડે. એટલે અમારા આવા સંતો છે એને દૂર કરો, સંપ્રદાય બચાવો અને લંપટ સાધુને ભગાડો. પણ ગવર્મેન્ટ, સરકાર આમાં કોઈ પગલાં લેતી નથી. ઘણા બધા ગામોમાં આવેદન પત્ર આપ્યા તો સામા જે આવેદન પત્ર આપે છે હરિભક્તો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, એના પર કેસ કરવામાં આવ્યા છે. તો અમારી ગવર્મેન્ટ સરકારને એ જ વિનંતી કે આવા સાધુને સંપ્રદાયમાં દૂર કરો.
બેન, જે રીતે વિડીયો ને બધું બહાર આવી રહ્યું છે, એ પ્રમાણેના અલગ અલગ આ લોકોના ઢોંગ બહાર આવી રહ્યા છે, એ વિશે શું કહેશો?
હા હા, બસ એ બધું સાચું જ છે, બધું સાચું જ છે. પણ એ લોકોને ગવર્મેન્ટ અમારી છે, ગવર્મેન્ટ અમારા ખિસ્સામાં છે એવા બધા આવેદનો આપે છે, એવા બધા કહે છે કે, અને જાહેરમાં એ લોકોના વિડીયો બી એવા છે, એ બોલે જ છે કે ગવર્મેન્ટ સરકાર અમારી છે, સરકાર અમારી ખિસ્સામાં છે. એટલે એને સરકારના જોર પર અમારા આજે અમે કેસ કરીએ છીએ, અમે જે કાર્યવાહી કરીએ છીએ આવેદનપત્ર, એના કોઈ નિવાલ નિકાલ આવતો જ નથી.
શું નામ તમારું?
પદ્માબેન શુક્લ.
શું કહેવું છે બોલો.
હા, કહું છું કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે સાધુએ સ્ત્રી, ધન અને એનો ના કરવું. તે છતાં પણ સાધુઓ, આવા લંપટ સાધુઓ આવી રીતના વર્તે છે, તો રક્ષક જ જો ભક્ષક બને તો દુનિયાને ને સત્સંગને હરિભક્તોને બહેનોનું શું? કે આ લંપટ સાધુઓને ભગાવો, સંસ્થાને બચાવો. અને આ તમારું જ કામ છે. તમે બધા ભેગા મળીને કરશો તો આ સાધુ સંતોનું કંઈક નિવારણ આવશે. માટે ભગવાનને કહેલા પ્રમાણે એ લોકો વર્તતા નથી અને ખોટા કાર્ય કરે છે અને પ્રાઇવેટ સંસ્થાઓ ઊભી કરે છે, એ બધું નુકસાનકારક છે. અને આજની પેઢીના માટે તો બહુ જ નુકસાનકારક છે કે ભાવિ છોકરાઓ કઈ જશે, કઈ જઈને અટકશે જો આ ને આ દશા રહેશે. માટે સંસ્થાને બચાવવા માટે અમે તમને બધાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા સત્સંગને બચાવો.
તમારું તમે શા માટે અહીંયા આવ્યા છો, શું માંગણી છે, શું કહેશો?
હું હેમિત પટેલ, શ્રી સ્વામિનારાયણ સત્સંગ હિત રક્ષક સમિતિ ચરોતર વિભાગમાંથી હું આજે આવ્યો છું. અમે બધા આખા આણંદ અને ખેડા જિલ્લાના અને ચરોતર વિભાગના તમામ હરિભક્તો, સાતસોથી ઉપરાંત હરિભક્તો આજે બધા ભેગા થયા છે. અમારી માગણી બહુ સ્પષ્ટ છે કે આટલો વિરોધ થવા છતાં આ લંપટ સાધુઓને વડતાલ ટ્રસ્ટ અને એમના જે આચાર્ય રાકેશ પ્રસાદ જે કહેવાતા આચાર્ય છે એ કેમ છાવરી રહ્યા છે? તો એ છાવરવાનું બંધ કરે અને જે હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆર જે દાખલ કરી છે એ એફઆઈઆર દૂર કરવામાં આવે, એ અમારી બે લાઈનની એક સિંગલ માંગણી છે.
જે ફરિયાદ દાખલ થઈ છે હમણાં તાજેતરમાં, એ વિશે શું કહેશો?
એક ફરિયાદ તો એકદમ હાસ્યાસ્પદ છે. ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ સર્જાયો છે. હરિભક્તો પોલીસની નિગરાણીમાં સીસીટીવી કેમેરા અને એમના ત્યાં અંદરના સુરક્ષા કર્મીઓ છે એની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે ગાંધીચિતા માર્ગે પ્રશ્નો પૂછવા માટે જ્યારે ગયા હતા, એ હરિભક્તો ઉપર અઠવાડિયા પછી એવું કહેવામાં આવે છે કે અમને ગાળાગાળી કરી છે, મારામારી કરી છે. હવે આ તો હાસ્યાસ્પદ છે. તમે પોલીસની હાજરીમાં આ બધું કાર્યક્રમો થઈ રહ્યા છે અને એક ચૂ કે ચા ના કરી શકે. અમારા હરિભક્તો એક સ્વયં શિસ્તનું પાલન કરનાર હરિભક્તો છે, તેમ છતાંય હરિભક્તોનું સંગઠન અને આજે અસત્યની સામે સત્યનો જે અવાજ ઉઠ્યો છે એને તોડવાના પ્રયાસના ભાગરૂપે હરિભક્તોને દબાવવા માટે એફઆઈઆરો કરેલી છે.